નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉધના બાળકી મિલન સુરત શહેરમાં એક અનોખો અને હૃદયસ્પર્શી કિસ્સો બન્યો છે. ઉધના બાળકી મિલન સુરત શહેરમાં એક અનોખો અને હૃદયસ્પર્શી કિસ્સો બન્યો છે. ડ્રોન ટેકનોલોજીનો પ્રથમવાર ઉપયોગ કરીને પોલીસે ગુમ થયેલી એક 8 વર્ષની બાળકીને મિનિટોમાં શોધી કાઢી હતી. ભણવા બાબતે માતાના ઠપકાથી નારાજ થઈ બાળકી ઘર છોડીને નીકળી ગઈ હતી. દિવસભરની શોધખોળ બાદ પણ દીકરી ન મળતા આખરે પરિવાર પોલીસ સ્ટેશન દોડી ગયો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તુરંત તપાસ શરૂ કરી અને ટેકનોલોજીના સહયોગથી બાળકીને સુરક્ષિત રીતે શોધી પરિવારને સોંપી હતી. 3 એપ્રિલ 2025ના રોજ ઉધના વિસ્તારમાં રહેતા પરિવારની 8 વર્ષની બાળકીને ભણવા બાબતે માતાએ ઠપકો આપ્યો હતો. બાદમાં ગુસ્સે ભરાયેલી બાળકી હું રમવા જાઉં છું કહીને સવારના 10:30 વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી ગઈ હતી. લાંબા સમય સુધી બાળકી ઘરે પરત ન ફરતા માતા પિતાએ શોધખોળ શરૂ કરી હતી. રાતના 8 વાગ્યા સુધી શોધખોળ કર્યા બાદ પણ બાળકી ન મળતા માતા પિતા ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા અને આખરે ઉધના પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. પોલીસ સ્ટેશનમાં પહોંચેલા માતા પિતા રડતા રડતા એક જ વાત કરી રહ્યા હતા કે અમારી પુત્રી ઘરેથી નીકળી ગઈ છે અને મળી રહી નથી. આ મામલો ગંભીર હોવાથી પોલીસે તાત્કાલિક પાંચ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં બાળકી ઘરેથી નીકળી ત્યાંથી રસ્તામાં આવતા તમામ 25 કરતાં વધુ સીસીટીવી ફૂટેજ તેના માતા પિતાએ આપેલા સમય મુજબ ચેક કરવામાં આવ્યા હતા. દુકાનો અને સરકારી સીસીટીવીના ફૂટેજના આધારે પણ શોધખોળ શરૂ કરી હતી. કલાકો સુધી 25થી વધુ સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા બાદ પોલીસને એક લીડ મળી હતી. એક સીસીટીવી ફૂટેજમાં બાળકી ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસેથી વિજયાનગર શાક માર્કેટ તરફ જતા જોવા મળી હતી, જેથી પોલીસે તુરંત એક ટીમને ત્યાં જવા માટે જણાવ્યું હતું. ભીડ અને સાંકડી શેરીઓને જોતા પોલીસે ડ્રોન ઉડાવવાનો મહત્વનો નિર્ણય લીધો હતો. આ સુરત પોલીસ માટે પ્રથમ વખત હતું કે કોઈ ગુમ વ્યક્તિને શોધવા માટે પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. લગભગ 45 મિનિટમાં ડ્રોનની મદદથી અંદાજિત રાત્રે 10 વાગ્યે બાળકી શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
पुलिस का काम सिर्फ लॉ एंड ऑर्डर मेंटेन करना नहीं है, उसके साथ साथ सोशल पुलिसिंग भी पुलिस का एक बहुत बड़ा रोल है। हम उस पर भी काम कर रहे हैं। जैसे मैंने बताया वैसे ड्रोन कैमरा का यूज़ हम लोग एक्यूज़ की मूवमेंट, एक्यूज़ को वेरिफिकेशन चेक करने के लिए तो करते ही है। साथ में जैसे उधना पुलिस स्टेशन में रेलवे स्टेशन पर भीड़ भाड़ काफ़ी बढ़ गई है, मूवमेंट काफ़ी बढ़ गई है, तो ट्रैफिक मैनेजमेंट के लिए, ट्रैफिक क्लियरेंस के लिए हम लोग यूज़ कर रहे हैं। उसके साथ साथ हम लोग जब भी पेट्रोलिंग करते हैं तब भी ड्रोन का यूज़ करते हैं, जिससे ऐसी कोई भी मूवमेंट, मैंने बताया वैसे कि मार्केट विस्तार जो भी है, सब्जी मंडी है, वहाँ पर भीड़ भाड़ की वजह से काफ़ी बार छोटे बच्चे मिस हो जाते हैं, तो उनको आइडेंटिफाई करके इमीडिएटली उसके पेरेंट्स को सौंपने में भी हम लोगों ने अब ड्रोन का यूज़ करना स्टार्ट कर दिया है। तो ड्रोन के काफ़ी इफेक्टिव यूज़ हो सकते हैं, हम जितना करें उतना कम है और ये एक सोशल पुलिसिंग का ही पार्ट है।
सर, पुलिस द्वारा सीसीटीवी कितने चेक किए गए थे? बच्ची का रूट कैसे तय किया गया कि इधर ही गई होगी?
मैंने बताया वैसे कि बच्ची के घर पर पहुंचकर जितने भी आसपास पॉसिबल एग्जिट के रूट थे, सारे रूट्स पर अलग अलग टीमों को भेजा गया।
जितने भी सीसीटीवीज थे उसके फुटेज कलेक्ट किए गए। ऑलमोस्ट 80 से 90 कैमरास चेक करने के बाद उसका जो पॉसिबल रूट था वो डिसाइड करने के बाद वो रूट पर हम लोग ड्रोन कैमरा से आगे बढ़े, सर्वेलेंस किया उससे और बच्ची के कपड़ों को आइडेंटिफाई कर कर बच्ची को आइडेंटिफाई किया, कंफर्मेशन लिया उसके पेरेंट्स से और फील्ड टीम ने वो बच्ची को ढूंढ कर उसके पेरेंट्स को 90 मिनट में सौंप दिया है।